નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝરમર વરસાદ વચ્ચે ખેડા જિલ્લાની 99 ગ્રામ પંચાયતોની ચૂંટણીનું આજે પરિણામ જાહેર થશે. જિલ્લાના 10 તાલુકા મથકના મતગણતરી સેન્ટર પર સવારે 9ના ટકોરે મતગણતરી હાથ ધરાઈ હતી. બેલેટની ગણતરી કરાઈ છે. 700 કરતાં વધુ કર્મચારી મતગણતરીમાં સામેલ છે. ખેડા જિલ્લામાં 99 ગ્રામ પંચાયતોની સામાન્ય અને પેટા ચૂંટણી ગત 22 જૂનના રોજ યોજાઈ હતી. સામાન્ય 84 અને પેટા ગ્રામ પંચાયત 15 મળી કુલ 99 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી. સામાન્ય ચૂંટણીમાં 79.58% અને પેટા ચૂંટણીમાં 66.85% મતદાન થયું હતું. આજે બુધવારે 25 જૂનના રોજ આ ચૂંટણીનું પરિણામ જાહેર થશે. જિલ્લાના 10 તાલુકા મથકે નિયત કરેલા મતગણતરી સેન્ટર પર સવારે 9ના ટકોરે મતગણતરી શરૂ કરી દેવામાં આવી છે. 894 જેટલા ઉમેદવારોનો ભાવિ ફેસલો આજે થશે. હાલ સ્ટ્રોંગ રૂમમાંથી મતપેટીઓ લાવી ટેબલ દીઠ બેલેટ પેપરની ગણતરી કરવામાં આવી રહી છે. સમગ્ર જિલ્લામાં આ મતગણતરીમાં 700 કરતાં વધુ કર્મચારીઓ સામેલ છે.